હાય ફ્રેન્ડ્સ, કેમ છો? I hope તમે મજામાં હશો. આજે આપણે શિયાળાનું ફેમસ અને ઘરે ઘરે ખવાય તેવું વસાણું એટલે કે ગુંદર પાક બનાવીને તૈયાર કરીશું. હા, ગુંદર પાક તો ખરો જ, પણ તે એક અલગ મેથડ સાથે અને એક નવી ટ્રીક સાથે એકદમ સરળ, કોઈ પણ બનાવી શકે તેવો સરળ ગુંદર પાક બનાવીને તૈયાર કરીશું. આપણને શિયાળામાં આવું ગુંદરની આઈટમો તો ખાવી જ જોઈએ. જો આપણને કમર દર્દ, ઘૂંટણ દર્દ કે સાંધાના દુખાવા રહેતા હોય તો ચોક્કસથી આવું આવી રેસીપી બનાવીને ખાવી જ જોઈએ, જે આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે અને આપણા શરીરમાં ઇમ્યુનિટીનો ડોઝ વધારી દેતું હોય છે. તો ચોક્કસથી શિયાળામાં આપણે આવી હેલ્ધી હેલ્ધી રેસીપી ખાવી જોઈએ. આજે જે મેં ગુંદર પાક બનાવ્યો છે તે ખાંડ વગર છે અને બિલકુલ હેલ્ધી છે. તો અહીંયા ગુંદર પાક બનાવવા માટે મેં ગોળ, ખારેક, બદામ, પિસ્તા, કાજુ, ઘઉંનો કરકરો લોટ અને ટોપરું લીધેલું છે. અહીંયા જે પણ વસ્તુ લીધી છે મેં તે બધી જ મેજરમેન્ટ કરીને લીધેલી છે. સો સો ગ્રામ લીધેલી છે. ખાલી ગોળ ત્રણસો ગ્રામ લીધો છે અને ટોપરું દોઢસો ગ્રામ લીધું છે. બાકી અને પિસ્તા છે એ એંસી નેવું ગ્રામ લીધું છે. બાકી બધું સો સો ગ્રામ લીધું છે. ખારેકને આપણે આ રીતે પીસ કરી લેવાના છે, નાના નાના પીસ કરીને લેવાની છે. જો ખારેક થોડી હાર્ડ હોય છે એટલે પીસ કરતાં થોડું મહેનતનું કામ છે. અહીંયા હસબન્ડને ટોપરું છીણવા માટે બેસાડી દીધા છે. તો ઘી ગરમ થયું, ઘી ગરમ થાય એટલા માટે આપણે તેમાં થોડું બે ચમચી ઘી લઈશું. હા, ઘી સાડી ત્રણસો ગ્રામથી ત્રણસો ગ્રામથી સાડી ત્રણસો ગ્રામ વચ્ચે આપણે ઘીની જરૂર પડવાની છે. આપણે જે સો ગ્રામ મેજરમેન્ટ કરીને જ લીધી છે, સો ગ્રામ બદામ લીધી છે, તે બદામને આપણે આખી જ ઘીમાં શેકી લેવાની છે. સરસ એવી ક્રિસ્પી બની જાય અને તેનો ટેસ્ટ સરસ આવી જાય. જે ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટ્સ હોય છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આપણે આ રીતે બદામને ઘીમાં શેકી લેવાની છે. જેમ શેકવામાં જરૂર પડે એટલા પ્રમાણમાં ઘી નાખતું જવાનું છે. કુલ ત્રણસોથી સાડી ત્રણસો ગ્રામ જેટલું ઘી આપણને જરૂર પડશે. તો આ રીતે મેં સો ગ્રામ જે બદામ લીધી હતી તેને આપણે શેકી લીધી છે. લગભગ બધું જ સો સો ગ્રામ લીધેલું છે. તો હવે આપણે જે કાજુ સો ગ્રામ લીધેલા છે તેને આપણે શેકી લેવાના છે. તો આ રીતે કાજુ પણ સહેજ ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું અને ક્રિસ્પી બની જાય ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. આવું હેલ્ધી હેલ્ધી રેસીપી આપણે શિયાળામાં ખાતું જ રહેવું જોઈએ. કહેવાય છે ને કે જે શિયાળામાં ખાધું હશે ને તો આખું વર્ષ આપણી રોગપ્રતિકારક શક્તિ પણ વધેલી રહેશે અને જે સાંધાના દુખાવા, કમર દર્દ એ બધું હોય છે એમાં પણ આપણને રાહત રહેતી હોય છે. તો શિયાળામાં તો આવી અવનવી વાનગીઓ ખાવી જ જોઈએ. તો આ રીતે આપણે આપણું ઘી હજુ અંદર છે, થોડું આપણે એક ચમચી જેટલું નાખીશું. અને ત્યારબાદ આપણે બીજું ડ્રાયફ્રૂટ એટલે કે ખજૂર, ખજૂરને શેકાતા થોડી વાર લાગશે. જો એકદમ ક્રિસ્પી થશે તો જ સરસ લાગશે અને એને આપણે દળવાની છે પાછળ જતાં, એટલા માટે ખૂબ જ ક્રિસ્પી કરવી ખૂબ જરૂરી છે. તો આપણે તેને સારી એવી ખજૂરને પણ શેકી લેવાની છે ઘીમાં. શેકાઈ જાય એટલે આપણે બધા જ ડ્રાયફ્રૂટ એક બાજુ બહાર કાઢતા જવાના છે. તો ખારેક પણ આમાં તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો, કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ તમારે સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો. અહીંયા પિસ્તા લીધા છે. પિસ્તા મેં સો ગ્રામ નથી લીધા, પરંતુ એંસીથી નેવું ગ્રામ જેટલા પિસ્તા લીધા છે. તમે સ્કીપ કરવા હોય તો પણ કરી શકો છો અને થોડા વધારે કે થોડા ઓછા લેવા હોય તો પણ લઈ શકો છો. અહીંયા જે કોપરું, હા, કોપરાનું પ્રમાણ મેં દોઢસો ગ્રામ જેટલું રાખ્યું છે. ગુંદર પાકમાં ટોપરાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. એને છીણીને આપણે આ રીતે શેકી દેવાનું છે. તેનો પર થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. એકદમ ડ્રાય થઈ જાય એટલે આપણે તેને કાઢી લેવાનું છે. કોપરાનું પ્રમાણ તમે વધારે રાખવું હોય તો રાખી શકો છો, એનાથી ટેસ્ટ સારો લાગતો હોય છે. અહીંયા આપણે જેટલું જોઈતા પ્રમાણમાં હોય એટલું તેલ લેતા, સોરી, ઘી લેતા જશું અને એડ કરતા રહેવાનું છે. તો હવે આપણે એનું જે ગુંદર પાકનું મેઇન છે તે ગુંદર. હવે અહીંયા મેં ઝીણે ઝીણો જે ગુંદર આવે છે તે લીધો છે. આ જ પ્રકારનો ગુંદર લેવાનો છે, તેને આપણે તળતા રહેવાનું છે. ગુંદર તળતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું છે, ગુંદર ધીમા તાપે તળવાનો છે, નહીં તો જો ફૂલ ગેસે તળશો તો કેવું થશે કે ગુંદર બહારથી તળાઈ જશે પણ અંદર કાચો રહેશે, બહારથી ફૂલ્યો ફૂલ્યો બની જશે પણ અંદરથી કાચો રહેશે. એટલે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એકદમ ધીમા તાપે તેને શેકવાનું છે, સ્લો ફ્લેમ પર, અને થોડો થોડો નાખીને આ રીતે આપણે ગુંદરને બધો જ તળી નાખવાનો છે. અહીંયા મેં સો ગ્રામ ગુંદર લીધો છે, તમે સોથી દોઢસો ગ્રામ સુધી પણ ગુંદર લઈ શકો છો. ખૂબ જ મહેનતવાળું કામ એટલે ગુંદર તળવાનું, એ આપણો તળાઈ ગયો છે. હવે આપણે જે કરકરો ઘઉંનો લોટ આવે છે તે લીધો છે. બહુ કરકરો નહીં પણ સામાન્ય કરકરો લોટ આવે છે તે લીધો છે. ઘી નાખ્યું છે અને લોટ આપણે સરસ શેકી નાખવાનો છે. જો આના આ તમે કરકરો લોટની જગ્યાએ જે આપણે રોટલીનો લોટ આવે છે તે પણ લઈ શકો છો, પણ કરકરો લેવો તો વધારે સારું, એટલા માટે મેં કરકરો લીધો છે. અને જેમ જરૂર પડતે પડે એમ આપણે ઘી નાખતું જવાનું છે અને તેને સારો એવો સરસ સુગંધ આવી જાય અને ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી દેવાનો છે. તો અહીંયા આપણો લોટમાં થોડી હજુ મને જરૂર લાગે છે ઘીની, આમ તો એકદમ સોફ્ટ થઈ ગયો છે અને હલાવવામાં સરસ આસાની રહે છે. આવી રીતે થઈ જાય, ઘી બધું ઉપર આવી જાય એટલે આપણો લોટ હવે શેકાવાની તૈયારીમાં છે એવું આપણને ખબર પડી જાય છે. જો લોટનો કલર પણ ઓલમોસ્ટ બદલાઈ ગયો હોય એવું લાગે છે, સેજ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને સુકાવાની એટલે શેકાવાની પણ સારી એવી સુગંધ આવી રહી છે. તો અહીંયા આપણો લોટ શેકાઈ રહી ગયો છે, આપણે તેને બહાર કાઢી લઈએ. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. ઘી અંદર ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે. આપણા બધા જ ડ્રાયફ્રૂટ ઠંડા થઈ ગયા છે. હવે તેને આપણે મિક્સરમાં ક્રશ કરવાના છે. મિક્સરમાં ક્રશ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે પ્લસ મોડ પર જ, સાવ ભૂક્કો નથી કરી દેવાનો. એક બે વાર પ્લસ મોડ પર કરશો એટલે આ રીતે દળાઈ જશે. અહીંયા મેં બદામ દળી લીધી છે, કાજુ પણ દળી લીધા છે. એકદમ પ્લસ મોડ પર એક બે વાર જ કરવાનું છે એટલે આરામથી અધકચરા એવા આપણા દળાઈ જશે. અહીંયા મેં ખારેક પણ આપણી દળાઈ ગઈ છે. ખારેક પણ એ જ રીતે મેં પ્લસ મોડ પર જ દળી છે અને ક્રિસ્પી થઈ ગઈ હતી એટલે દળાતા વાર નથી લાગતી. પિસ્તા પણ સરસ એવા પ્લસ મોડ પર જ દળાઈને તૈયાર થઈ ગયા છે. હવે જે આપણો ગુંદર છે એને આપણે દળી લેવાનો છે. ગુંદર તળેલો છે એટલે એમાં પણ ઘીનું પ્રમાણ હશે અને આ બાજુ આપણું ટોપરું છે, ટોપરામાં પણ ઓઇલનું પ્રમાણ હોય છે એટલે સરસ બાઇન્ડિંગ આવશે અને ઘી ઓછું વાપરવું પડશે આપણે, એટલે સરસ એવું ઘી છૂટું પડશે એમાંથી અને ઘી ઓછું વાપરવું પડે એવી આ નવી ટ્રીક છે. એનાથી બાઇન્ડિંગ પણ સરસ આવી જશે. આ રીતે એકદમ લચકા ટાઈપ આપણું દળાઈને તૈયાર થશે. આ પણ આપણે પ્લસ મોડ પર જ દળવાનું છે, એક ઝાઝી વાર એકેય દળવાનું નથી, બધું જ પ્લસ મોડ પર જ. આ રીતે ટોપરું અને ગુંદર ભેગું કરતું જવાનું છે ને બે ત્રણ વાર પ્લસ મોડ પર કરીને દળી નાખવાનું છે. તો આ રીતે આપણો બધો ગુંદર પણ દળાઈ ગયો છે. હવે જે મેં ત્રણસોથી સાડી ત્રણસો ગ્રામ ગોળ લીધો હતો, જે આપણે ઘી પેનમાં નાખી દીધું હતું, હવે ગેસ ચાલુ કરી દેવાનો છે અને આપણે ધીમો ગેસ રાખી જે ત્રણસોથી સાડી ત્રણસો ગ્રામ ગોળ લેવાનો છે. મેં અહીંયા સાડી ત્રણસો ગ્રામ ગોળ લીધો છે, તમને ગળપણનું ઓછું વધુ કરી શકો છો. અહીંયા આપણે કોઈ પણ ઝંઝટ નથી, ચાસણીની કે કોઈ ઝંઝટ નથી, ગોળ પીગળવા જ દેવાનો છે. ગોળનો પાયો નહીં, ચાસણી નહીં, કોઈ જ ઝંઝટ નહીં, એકદમ આસાન રીતે આપણે ગુંદર પાક રેડી કરવાનો છે. તો અહીંયા આપણો ગોળ આ રીતે પીગળી જાય, ખાલી પીગાળવાનો છે, એટલે આપણે જે શેકેલો લોટ છે એમાં એડ કરી દેવાનો છે અને આ સમયે ગેસની ફ્લેમ છે એ સ્લો જ રાખવાની છે. આ રીતે મિક્સ કરતું જવાનું. આ ગુંદર પાક ટેસ્ટમાં તો અસલ ગુંદર ખાંડનો હોય એવો જ લાગે છે, પણ ખાંડના કરતાં પણ વધારે ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ બને છે, કેમ કે ગોળમાં બને છે. આપણે જે ખારેક છે એ નાખી દઈશું. ત્યારબાદ આપણે બદામ, કાજુ અને પિસ્તા એ નાખી દઈશું. પિસ્તા મેં થોડા ડેકોરેશન માટે રાખ્યા છે. તો આ રીતે આપણે બધું જ નાખી હવે તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે.
આ ગુંદર પાક તમારા કમર દર્દ અને સાંધાના દુખાવા માટે તો ખૂબ જ સારો રહેશે. અને આ રીતે આપણે જે ગુંદરનું અને ટોપરાનું મિશ્રણ દળીને નાખ રાખ્યું હતું ને તે આપણે આમાં નાખી દેવાનું છે. ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતાર્યા બાદ જ આપણે આ ગુંદરનું મિશ્રણ નાખી દઈશું અને તેને સારી રીતે આપણે હવે મિક્સ કરી દેવાનું છે. મિત્રો, તમને આ મારી ગુંદર પાકની રેસીપી સારી લાગી હોય તો ચોક્કસ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, લાઈક કરજો અને ઉપયોગી લાગ્યું હોય તો તમારા સવા સગા સંબંધી ફ્રેન્ડ સુધી શેર કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી દીધા બાદ હવે તેમાં સૂંઠ, અહીંયા મેં જાતે જ રેડી કરીને સૂંઠ છે તે નાખું છું. સૂંઠ એટલે કે સૂકેલા આદુનો પાવડર બજારમાં આરામથી આપણને મળી રહે છે કોઈપણ કરિયાણાની દુકાનમાં. તે સૂંઠ એક દોઢ ચમચી જેટલી સૂંઠ નાખી અને તેને આપણે હલાવી લેવાનું છે. ત્યારબાદ આપણે એક ચમચી ગંઠોડા પાવડર કે પીપળી મૂળનો પાવડર તમે નાખી શકો છો અને તેને સારી રીતે હલાવીશું. આપણે આપણું મિશ્રણ હવે ગુંદર પાક માટેનું રેડી થઈ ગયું છે. તેને મેં આ રીતે બટર પેપર મૂકી એક પ્લેટમાં આ રીતે કાઢી નાખી છે. તમે થાળીમાં પણ ઘી નીચે ઘી લગાવીને આ રીતે પાથરી શકો છો. ઉપરથી ગુંદર લગાવી દેવાનો છે. તળેલો ગુંદર થોડો રાખવાનો અને આ રીતે લગાવી દેવાનો અને થોડું પિસ્તા ઉપરથી રાખી આપણે ડેકોરેશન કરી લેવાનું છે. બટર પેપરને આવી રીતે પ્લેટ ના હોય તો થાળીમાં પણ ઘી લગાવીને રાખી શકાય છે. અને ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેને આમાં નાખી દેવાનું છે. તમે પીસ કરવાની જગ્યાએ લાડુ વાળવા હોય તો પણ લાડુ પણ વાળી શકો છો. તો આ રીતે આપણે તેનું ડેકોરેશન થઈ ગયું છે. તો જો તમે આ રીતે ખાંડમાં કોઈ દિવસ ગુંદર પાક નથી બનાવ્યો તો ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી બનશે અને ખૂબ જ હેલ્ધી બનશે, જે આખા વર્ષ માટે તમને એનર્જી પૂરી પાડશે. Thank you for watching. Bye bye.